શહેરના બાવળીયારી ઠાકરદ્વારા ધામ ખાતે સંત શ્રી નગાલખા બાપાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પંચોતેર હજાર બહેનોએ હુડો રાસ રમી વર્લ્ડ રેકોર્ડ જીત્યો. બાવળિયારી ઠાકરધામ ખાતે સંત શ્રી નગાલાખા બાપાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગોપ કથાના આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં માલધારી સમાજની પંચોતેર હજાર બહેનો દ્વારા વર્લ્ડ રેકોર્ડ સાથે હુડા રાસ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સંતો મહંતો, સમાજના અગ્રણીઓ અને બે લાખ કરતાં વધુ લોકોની આજે બાવળિયારી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. બાવળીયા ઠાકરધામ ખાતે પૂજ્ય રામબાપુના માર્ગદર્શન હેઠળ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં સમગ્ર દેશમાંથી સાધુ સંતો, રાજકીય આગેવાનો તેમજ ભરવાડ સમાજ સહિત અન્ય સમાજના આશરે દસ લાખ લોકોએ લાભ લીધો હતો. આયોજનમાં માલધારી સમાજના બહેનો દ્વારા અદ્ભુત હુડા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે પંચોતેર હજારથી વધુ બહેનોએ એક સરખા પહેરવેશમાં વર્લ્ડ રેકોર્ડ સાથે હુડા રાસ કર્યો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંત શ્રી રામબાપુ દ્વારા પાઘડી પહેરાવી હાથમાં બડિયું આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાધુ સંતો, BHAVNAGAR ના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, પૂર્વ ધારાસભ્ય ભવાનભાઈ ભરવાડ, રાજકીય આગેવાનો તેમજ ભરવાડ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લોકો હતા, મહિલાઓ.
અ, આ મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. આજે નખાલખા અ, નગાલખા બાપા ધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ શ્રી રઘુબાપુ એમનું આખું આયોજન હતું. આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો એકાવન હજારનું હતું, પણ આજે પંચોતેર હજાર પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. પ્લસ એમની એકસો અગિયાર ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે એક બીજો દસ હજાર માણસોનો રાસ છે અને એક બાવીસ ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે. તો આ ચાર વર્લ્ડ રેકોર્ડ નગાલખા ધામ અને રામબાપુને અમે આ અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છે. Thank you.
જી બાપુ.
આજ રોજ બાવળિયારી ધામ ખાતે પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રીમદ ભાગવત કથા, એમાં આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમારે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ દ્વારા પોતાના પોશાક ગણવેશ સાથે હુડા રાસનું આયોજન હતું. એમાં આયોજન અમે એકાવન હજારનું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીં આવી રહ્યો છે, ત્યારે જે પંચોતેર હજાર પ્લસ પણ બહેનો અત્યારે આ જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે.